એકવાર ધર્મરાજ યુધિષ્ઠિર મહારાજ ખિન્ન મને બેઠા છે. પોતાના અનુજ, પોતાના નાના ભાઈ ભીમસેન બાજુમાં બેઠા છે. પોતાના હૃદયની વ્યથાની કથા અનુજ ભીમસેનને સંભળાવી રહ્યા છે. કહે છે, ભીમસેન, આજે મને કંઈ ગમતું નથી, મારા હૃદયમાં દા થાય છે. આકાશમાં જોઉં છું કે આજે ગ્રહો પરસ્પર ટકરાતા હોય એવું લાગે છે. ધરતી જાણે કોઈકના વિયોગમાં રડતી હોય એવું લાગે છે. ગૌશાળામાં ગયો, ગાયોની આંખોમાં મેં આંસુ જોયા. મંદિરમાં ગયો તો ભગવાનની મૂર્તિ મને નિસ્તેજ દેખાણી. કેટલો સમય વીતી ગયો, દ્વારકાધીશના કંઈ સમાચાર નથી. અને એટલા માટે દ્વારકાધીશના સમાચાર લેવા માટે મેં અર્જુનને મોકલ્યા છે. કહ્યું છે વધી વધીને 6 મહિના રોકાજો, પછી આવતા રહેજો. 6 મહિના કરતા વધારે સમય થયો, હજી અર્જુન નથી આવ્યા, શું થયું હશે? ત્યાં અર્જુનનો રથ આવ્યો. અર્જુન આવ્યા. નિષ્પ્રાણ નિસ્તેજ અર્જુન રથમાંથી નીચે ઉતર્યા. રડી રડીને આંખો સૂજી ગઈ હતી. ધીરે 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 ધર્મરાજ તરફ પ્રયાણ કર્યું. અર્જુને આવીને દંડવત પ્રણામ કર્યા, વંદન કર્યા અને ધર્મરાજ યુધિષ્ઠિરે પૂછ્યું, પાર્થ, તું દુઃખી કેમ છે? તું રડે છે કેમ? અને ક્ષત્રિયોને શોભેવા અનેક પ્રશ્નો કર્યા છે ધર્મરાજ યુધિષ્ઠિરે આજે અર્જુનને કે શું તારા શરણે આવેલાનું તું રક્ષણ નથી કરી શક્યો? કે કોઈ વૃદ્ધ સ્ત્રી, પુરુષ, બાળક કે બ્રાહ્મણને જમાડ્યા વિના તું જમી લીધો છે?
કે શું તારાથી ખોટું કોઈ કામ થઈ ગયું છે? અનેક પ્રશ્નો કર્યા અને છેલ્લો પ્રશ્ન કર્યો ધર્મરાજ યુધિષ્ઠિરે કે જેના વિના તારું જીવન શક્ય નથી એ ભગવાન દ્વારકાધીશના વિયોગમાં તો નથી રડતો ને? અને આ પ્રશ્ન અર્જુનનો ધરબાયેલું રુદન રાગ બની મુખમાંથી, અશ્રુ બની આંખમાંથી વહેવા લાગ્યું. વંચિતોહમ મહારાજ હરિણા બંધુરૂપિણા યેન મે પહરિતમ તેજો દેવ વિસ્માપનમ મહ. યસ્ય ક્ષણ વિયોગેન લોકો યઃ પ્રિયદર્શન. અર્જુન કહે છે, મહારાજ, આપ જેનું નામ લઈ લઈ કુશળતા પૂછો છો એમાંથી કોઈ જીવતું નથી રહ્યું. બ્રાહ્મણોના શ્રાપને નિમિત્ત કરીને ભગવાન તો યદુવંશનો ક્ષય કરીને ક્યારના તે સ્વધામ ગમન કરી ચૂક્યા છે. યાદવોને મોકલ્યા, પોતે ગયા, પણ તેજ મારું તેજ હતું. એ દ્વારકાધીશ ગયા અને મારું તેજ ગયું. આજે આવતો હતો યાદવ સ્ત્રીઓનું રક્ષણ કરતા માર્ગમાં મને કાબાઓએ લૂંટ્યો. હું અર્જુન એનો એ, મારું ગાંડીવ એનો એ, પણ આજે સાધારણ કાબાઓથી હું લૂંટાયો. જે એકલે હાથે મેં મહાભારતનું યુદ્ધ જીત્યું એ જ ગાંડીવ, એ જ અર્જુન આજે સાધારણ કાબાઓથી લૂંટાયો છે. ત્યારે મને સમજાયું કે તેજ મારું નહોતું, એ તેજ મારું દ્વારકાધીશ હતા. સમય સમય બલવાન હૈ, નહીં પુરુષ બલવાન, કાબે અર્જુન લૂટ્યો, વો હી ધનુષ વો હી બાણ. સમય સમય.
બલવાન હૈ, નહીં પુરુષ બલવાન. કાબે અર્જુન લૂટ્યો, વોહી ધનુષ વોહી બાણ, વોહી ધનુષ વોહી બાણ. મહારાજ, આજે મને સમજાય સમય જ બળવાન છે. અને હવે આપણે અહીંયા રહેવાનો કોઈ આધાર નથી, હેતુ નથી, કોઈ કારણ નથી. હું હાજર હતો. દ્વારકાવાસીઓ એમને સંદેશો મોકલાવે છે દ્વારકાવાસીઓને ભગવાન. દ્વારકાધીશ પોતાના સારથીને કહે છે, દારૂકને, જા ભાઈ, દ્વારકાવાસીઓને કહે છે હું જાઉં છું ધરાધામ છોડીને, આજથી સાતમા દિવસે સોનાની દ્વારકા સમુદ્ર પાછી લઈ લેશે, એમાં ડૂબી જશે. અને હું હાજર હતો. એ સમયે ઉદ્ધવ કહે છે કે પ્રભુ, મારે પણ તમારી સાથે આવવું છે. ત્યારે દ્વારકાધીશ કહે છે કે ઉદ્ધવ, આ માર્ગ એવો છે કે અહીંયા બધાએ એકલા આવવાનો છે ને એકલા જવાનું છે. અહીંયા કોઈ હારે નહીં આવે. આ રસ્તો એવો છે ત્યાંથી બધાએ એકલા આવે છે ને બધાએ એકલા જાય છે. કોઈ પરિવારનો સભ્ય હારે નહીં હોય, કોઈ સંતાન હારે નહીં હોય, માત્ર કર્મો જ હારે હશે. અને કહે છે શાસ્ત્રો, કર્મ આગળ થાય છે, કરતા એની પાછળ. અને એટલા માટે કહે છે, એકલા જ આવ્યા મનવા એકલા જ જવાના, એકલા જ આવ્યા મનવા એકલા જવાના, સાથી વિના સંગ વિના એકલા જવાના.
એકલા જવાના, એકલા જવાના, એકલા જ આવ્યા મનવા, એકલા જવાના, સાથી વિના સંગી વિના એકલા જવાના.
એકલા. કાળી કાળી રાતડીએ છાયાના સાથ દે,
કાળી કાળી રાતડી છાયાના સાથ દે.
કાળજાની કેડીએ કાયાના સાથ દે, કાળી કાળી રાતડીએ છાયાના સાથ દે,
કાળી જાની કેડીએ કાયાના સાથ દે. કાળી કાળી રાતડી છાયાના સાથ દે.
કાયાના સાથ દે ભલે, છાયાના સાથ દે ભલે,
કાયાના સાથ દે ભલે, છાયાના સાથ દે ભલે.
પોતાના જ પંથે પોતાના વિનાના, સાથી વિના સંગી વિના એકલા જવાના,
એકલા જવાના,
એકલા જવાના. આપણે એકલા ન કીર્તારે એકલો, એકલા જીવોને એનો આધાર એકલો.
આપણે એકલા ને તારો એકલો, એકલા જીવનો એનો આધાર એકલો.
આપણે એકલા કીર્તારે એકલો, એકલા જીવોને એનો આધાર એકલો.
આપણે એકલા ને તારો એકલો, એકલા જીવન એનો આધાર એકલો.
એકલા રહીએ ભલે, વેદના સહીએ ભલે,
એકલા જ રહીએ ભલે, વેદના જ સહીએ ભલે.
એકલા જ રહીને થઈએ બધાના, સાથી વિના સંગી વિના એકલા જવાના,
એકલા જવાના, એકલા જવાના,
એકલા જવાના, એકલા જવાના,
એકલા જવાના, એકલા જવાના.
સાથે હોય જ્યારે બે સંગાથી, ગજ ગજ ફૂલે ત્યારે મારે છાતી, પણ જ્યારે એકલડા મરવું પડે ત્યારે તને યાદ કરવું. ત્યાં કોઈ સંગાથી નહીં હોય, કોઈ હારે નહીં હોય. અરે કાળી રાતડીએ આપણો પડછાયો પણ આપણો સાથ નથી આપતો, તો કોણ હારે આવે? સારા કર્મો જ હારે આવે છે. કર્મ જ સાથે આવે, પછી કર્મ આપણે કેવું કરીએ એ આપણે જોવાનું છે. અને પાંડવો નીકળ્યા છે હિમાલય હાડ ગાળવા માટે. દ્રૌપદી બહુ દુઃખી થયા છે કે જે ચીર પૂરવાવાળો હતો એ તો જતો રહ્યો. પાંડવોની બહુ મદદ કરી છે. હિમાલય આવે છે પાંડવો દ્રૌપદીની સાથે. કથા છે, એક એક પાંડવોનું શરીર ઓગળે છે. પહેલા વારો આવ્યો છે ભીમનો. ધર્મરાજનો વારો નથી આવ્યો, કારણ કે સત્ય છે, ધર્મરાજ છે, ક્યારે જીવનમાં જૂઠું નથી બોલ્યા, માટે એમનું શરીર નથી ઓગળ્યું હિમાલયમાં. ભીમનું શરીર ઓગળે છે. ધર્મરાજ યુધિષ્ઠિરને પૂછે છે કે ભાઈ, મારું શરીર કેમ ઓગળે છે? ત્યારે ધર્મરાજ યુધિષ્ઠિર કહે છે કે તમને બળનું અભિમાન હતું કે મારા જેવો કોઈ ગદાધર નથી. અર્જુનનો વારો આવ્યો. અર્જુને પૂછ્યું, ધર્મરાજ, મારું શરીર કેમ ઓગળે છે? ત્યારે ધર્મરાજ કહે છે કે અર્જુન, તમને અભિમાન હતું કે મારા જેવો કોઈ બાણાબળી નથી. નકુલનો વારો આવ્યો, પૂછ્યું નકુલે, તો ધર્મરાજ કહે છે કે તમને રૂપનું અભિમાન છે કે મારા જેવો કોઈ રૂપાળો નથી. સહદેવનો વારો આવ્યો, સહદેવે પૂછ્યું તો ધર્મરાજ કહે છે કે તમને ત્રિકાળ જ્ઞાનનું અભિમાન હતું.
અંતે દ્રૌપદીનો વારો આવ્યો. પૂછ્યું, મને તો કોઈ અભિમાન નથી. ત્યારે ધર્મરાજ યુધિષ્ઠિર કહે છે કે દ્રૌપદી, તમારા પાંચ પાંચ પતિ હોવા છતાં તમારી આસક્તિ વધારે અર્જુનમાં હતી. તમે ભેદભાવ કર્યો છે, માટે તમારી આ ગતિ થઈ રહી છે. પાંચે પાંડવો હિમાલય હાડ ગાળવા માટે ગયા. એ જ સમયે સફેદ વસ્ત્રોમાં એક સ્ત્રી યુધિષ્ઠિરને સામે આવી છે. કહે છે આપણા કવિઓ, કોણ છે?
હજી હિમાલય કડે પાંડવ જદી હાલિયા,
દીઠેલ
એણે સુંદરી સુહાગણે.
કોણ હતી? કેવો પહેરવેશ છે?
હજી હિમાલય કડે પાંડવ જદી હાલિયા,
ત્યાં એણે દીઠેલ
સુંદરી સુહાગણે. આપ કરાયો ઢણાન પાણીડાના પેરણા, પૂછો યરે વાણી મારે રાખીને વિવેક. હે બાણ કે ક્યાં મિલ્યા મુકુટ કેમ માથે નથી? હે રથડા ક્યાં મિલ્યા તમે ભારતજી તારણ હાર.
ધર્મરાજ યુધિષ્ઠિરને પૂછે છે એ સ્ત્રી, અને કોણ છે? ધરતી છે, પૃથ્વી માતા છે. આભ કેરા ઓઢણા છે, પાણીડાના વસ્ત્રો ધારણ કર્યા છે. અને પાછો વાણીમાં વિવેક રાખીને પૂછ્યું ધર્મરાજ યુધિષ્ઠિરને કે શેનું અભિમાન તમને, કોના માટે તમે લડ્યા? તમારા એ રથ, તમારા એ મસ્તક ઉપરના મુગટ, તમારા બાણ, તમે બધું ક્યાં મૂક્યું? હે ધર્મરાજ, તમે મારા માટે કરીને ગમે એટલા લડો, પણ હું કોઈની થઈ નથી, થવાની નથી.